આધાર પુરાવા વગરના બ્રાસના રોડ તથા કોપરના વાયરો સાથે ત્રણને પકડી પાડતી એલસીબી પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR. Jethi સાહેબ તેમજ police sub inspector Shri Y.K. Parmar સાહેબનાઓએ local crime બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ, વિકેશભાઈ રાઠવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, શક્તિસિંહ ગઢવી, નવીનભાઈ જોશી તેમજ પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારીનાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન શક્તિદાન ગઢવી તથા નિલેશભાઈ ભટ્ટનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે સુલતાન કુંભાર, રહે વિગોડી, તાલુકો નખત્રાણાવાળો કોડકી ગામથી ભુજ તરફ છોટા હાથી લોડિંગ વાહન, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 22 U 0478 વાળી લઈને આવી રહેલ છે, જેના અંદર કોપરના વાયરો તથા અન્ય ભંગાર ભરેલ છે, જે તેને ચોરી કે છળકપટથી મેળવેલ છે અને સગે વગે કરવાની ફિરાકમાં છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા સદર વાહનમાંથી સુલતાન હાસમ કુંભાર, હાજી કરમખાન પડિયાર, ભચાયા કરમખાન પડિયારવાળાઓ મળી આવેલ અને સદર વાહનમાંથી બ્રાસના રોડ તથા કોપરના વાયરોના ગૂંચળાઓ મળી આવેલ. જે બાબતે મજકૂર ઇસમો પાસે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂર ઇસમોએ કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં. જેથી મજકૂર ઇસમોની પૂછપરછ કરતા જણાવેલ કે એટીપીએસ નાની છેર ખાતે આવેલ મેગસેલ કંપનીમાંથી કોપરના વાયરોના ટુકડાઓના ગૂંચળાઓ હાજી પડિયાર તથા ભચાયા પડિયારવાળાઓએ ચોરી કરી લીધેલ તથા બ્રાસના રોડના ટુકડા અલીમૈયા જત, રહે ખાડોટ, તાલુકો લખપતવાળાએ સુલતાન કુંભારને આપેલ હોવાની હકીકત જણાવેલ. જેથી મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમોને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. કબજે કરેલ મુદ્દામાલ બ્રાસના રોડના ટુકડા નંગ 13, વજન 60 કિલોગ્રામ, કિંમત રૂપિયા 24,000 તેમજ કોપરા વાયરોના ટુકડાના ગૂંચળા, વજન 30 કિલોગ્રામ, કિંમત રૂપિયા 15,000. ટાટા કંપનીનું એસીઈ એચટી લોડિંગ વાહન, રજિસ્ટ્રેશન નંબર GJ 22 U 0478, કિંમત રૂપિયા 2 લાખ. પકડાયેલ ઈસમ સુલતાન હાસમ કુંભાર, ઉંમર વર્ષ 32, રહે વિગોડી, તાલુકો નખત્રાણા, હાજી કરમખાન પડિયાર, ઉંમર વર્ષ 27, રહે નાની છેર, તાલુકો લખપત, ભચાયા કરમખાન પડિયાર, ઉંમર વર્ષ 23, રહે નાની છેર, તાલુકો લખપત. આ ત્રણેય આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે.